સમગ્ર રાજ્યમાં વરસાદને લઈ આગાહી. પ્રિમોન્સૂન એક્ટીવીટીના કારણે વરસાદની આગાહી. અમદાવાદના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ. બે જૂન સુધી અનેક વિસ્તારમાં વરસાદની આગાહી. દાહોદ, ડાંગ, નવસારીમાં વરસાદની આગાહી. વલસાડ, તાપી, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી. નર્મદા, સુરત, ભરૂચમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બે જૂન સુધી અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રી મોન્સૂન એક્ટીવીટીના કારણે વરસાદની આગાહી. અમદાવાદના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ. બે જૂન સુધી અનેક વિસ્તારમાં વરસાદની આગાહી. દાહોદ, ડાંગ, નવસારીમાં વરસાદની આગાહી. વલસાડ, તાપી, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી. નર્મદા, સુરત, ભરૂચમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
છેલ્લા ઘણા સમયથી અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ શહેરોમાં તાપમાનનો પારો વધી રહ્યો છે, એટલે કે ગરમીનું જે પ્રમાણ જે છે તે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. હાલ જૂન જૂન મહિનાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે જૂન મહિનામાં પણ ગરમીનું જે તાપમાન જે છે તે ગરમીનો પારો સતત વધી રહ્યો છે. જો કે છેલ્લા બે ત્રણ દિવસથી અમદાવાદ સહિત રાજ્યના વિવિધ ભાગોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે ચોમાસું જે છે હાલ દક્ષિણ ભારતથી ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતના પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં હાલ ચોમાસાએ દસ્તક આપી દીધી છે, ત્યારે આગામી દિવસોમાં ગુજરાતમાં પણ ચોમાસું બેસી શકે છે તેવી જાહેરાત જે છે તેવી આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે બાર જૂન સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારે અમદાવાદ સહિત ગાંધીનગર તેમજ રાજ્યના વિવિધ વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. આ ઉપરાંત સુરતના વિવિધ ભાગોમાં કતારગામ તેમજ રાંદેર સહિતના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પણ પડ્યા હોવાનું માહિતી સામે આવી છે. ત્યારે કહી શકાય કે વાતાવરણમાં પલટો આવવાના કારણે લોકોને ચોક્કસથી ગરમીમાંથી પણ રાહત મળી છે. ત્યારે આગામી દિવસોમાં બાર જૂન સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદને લઈને ચોક્કસથી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદ દ્વારા પણ અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ આને આને લઈને તૈયારી કરી દેવામાં આવી છે, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીને પ્લાનની જે તૈયારી જે તે કરી દેવામાં આવી છે. કારણ કે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં દર વર્ષે જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે ચોક્કસથી પાણી જે છે તે ભરાઈ જવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આ વખતે પણ જ્યારે પાણી ભરાઈ જાય તે પહેલાંથી જ સાવચેતીના ભાગરૂપે એએમસી દ્વારા જે જગ્યાએ પાણી ભરાઈ જાય છે ત્યાં એકસો ત્રીસથી વધુ કર્મચારીઓને તૈનાત કરવાની વાત કરવામાં આવી છે. એટલે કે આવી જગ્યાઓ પર કર્મચારીઓ તૈનાત કરવામાં આવશે, તંત્રના કર્મચારી ત્યાં તૈનાત રહેશે, જેના કારણે વાહન ચાલકોને પણ જે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે તે નહીં કરવો પડે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી પ્લાન જે છે તે પહેલેથી જ તૈયાર કરી દેવામાં આવે છે. ત્યારે હાલ જે કાળઝાળ ગરમી અમદાવાદ સહિત અન્ય શહેરોમાં પડી રહી છે તેને લોકોમાં જે ગરમીને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આગામી દિવસોમાં હવામાન વિભાગ દ્વારા જે ગરમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, તો ચોક્કસથી આગામી સમયમાં વરસાદ પડશે તો ચોક્કસથી લોકોને પણ ગરમીથી રાહત મળશે. કેમેરામેન વિજય સાથે ચિંતન સુથાર, બી ઇન્ડિયા, અમદાવાદ.